Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 9 ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ. આજે છેલ્લું લેક્ચર, લેક્ચર નંબર 27, સ્વાધ્યાય 11.4ની અંદર આપણા 1થી 8 દાખલાના કમ્પ્લીટ કર્યા હતા. હવે આપણી પાસે છેલ્લા બે દાખલા વધ્યા છે, દાખલા નંબર 9 અને દાખલા નંબર 10. 10મો દાખલો એકદમ સિમ્પલ, 2 મિનિટની અંદર કમ્પ્લીટ થઈ જાય એવો. દાખલા નંબર 9ને થોડુંક સમજણ પડી ગઈ તો આખો દાખલો એકદમ સરળતાથી થઈ જશે, એવો સિમ્પલ દાખલો આપણને આપેલો છે. બંને દાખલા આપણે આજના વિડીયોની અંદર કમ્પ્લીટ કરીશું. હું તમને સરળતાથી બંને દાખલા સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના ગણવા એ સમજાવી દઈશ. તમને બંને દાખલાની અંદર કમ્પ્લીટ ખબર પડી જશે એ મારી ગેરંટી છે. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. આપણે સ્ટાર્ટ કરીએ. દાખલા નંબર 9ની રકમ વાંચીએ, એને સમજીએ અને પછી એને ગણીએ. આપણને આપ્યું છે કે જેની ત્રિજ્યા આર હોય, વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ હોય, તેવા 27 લોખંડના ગોળાને ઓગાળીને તેમાંથી જેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ ડેશ હોય તેવો એક લોખંડનો ગોળો બનાવવામાં આવે છે. તો બે વસ્તુ શોધવાની કીધી છે. પહેલી નવા ગોળાની ત્રિજ્યા are dash અને બીજા નંબરની અંદર કીધું છે કે એસ અને એસ ડેશનો ગુણોત્તર શોધો. હવે હું તમને આની અંદર કેટલીક વાત સમજાવી દઉં. અહીંયા આપણને શું આપેલું છે? એક ત્રિજ્યા આપી છે આર અને એક વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપ્યું છે એસ. આ કોનું ક્ષેત્રફળ છે? નાના એક લોખંડના ગોળાની કિંમત આપેલી છે. નાના લોખંડના ગોળાની ત્રિજ્યા આર અને નાના લોખંડના ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ આપેલું છે. હવે આ જે ત્રિજ્યા આર અને એસ જે ગોળા આવા આપણને આપેલા છે, નાના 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 ગોળા આપેલા છે, આવા 27 ગોળાને ભેગા કરીને એક મોટો ગોળો બનાવવામાં આવે છે. હવે જે મોટો ગોળો આપણને બનાવીશું એ નવા મોટા ગોળાની ત્રિજ્યા મતલબ are dash આપણે શોધવાની છે અને બીજા નંબરની અંદર એસ ડેશ શોધવાનું છે. કારણ કે એસ ડેશ કેવી રીતના શોધીશું એ આપણે લેક્ચરની અંદર જોઈશું. અને બીજા નંબરની અંદર શું કીધું છે? એસ અને એસ ડેશનો ગુણોત્તર. એસ અને એસ ડેશના ગુણોત્તર માટે આપણને એસ ડેશની કિંમત ખબર હોવી જોઈએ. એ સરળતાથી આપણા દાખલાની અંદર કમ્પ્લીટ કરીશું. પહેલા નંબરની અંદર તમને એટલી ખબર પડી ગઈ હોવી જોઈએ કે આપણને બે કિંમત આપેલી છે નાના ગોળા માટે. નાના ગોળાનું આપણને ત્રિજ્યા આપી છે આર, નાના ગોળાની આપણને વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપ્યું છે એસ. નાના ગોળાની આપણને ઘનફળ લેવું હોય તો નાના ગોળાનું ઘનફળ આપણે વી ધારવું પડશે. તો અહીં પહેલા નંબરની અંદર જે આપેલું છે એ લખી દઈએ. અહીં નાના ગોળા માટે આપણને ત્રિજ્યા આપેલી છે આર, કે ત્રિજ્યા બરાબર આર. વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને આપેલું છે, વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર એસ આપ્યું છે અને ઘનફળ આપણે ધારીશું વી. તો લખીશું કે ધારો કે ઘનફળ બરાબર વી. કમ્પ્લીટ આટલા સુધી. હવે શું કીધું છે? તો કે 27 નાના ગોળાના ભેગા કરીને એક મોટો ગોળો બનાવવાનો છે. તો 27 નાના બરાબર એક મોટો, આપણે એ તો લખી જ શકાય. એની અંદર તો તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ હશે. તો હવે આપણે લખીએ મોટા ગોળા માટે. હવે મોટા ગોળા માટે મોટા ગોળા માટે. નાના ગોળા માટે જે આપેલું છે, મોટાની અંદર એનો ડેશ કરી દઈએ તો ત્રિજ્યા શું થશે? અહીંયા આગળ જો ત્રિજ્યા આર હતી તો અહીંયા ત્રિજ્યા are dash થશે. વક્ર સપાટીનું ક્ષેત્રફળ અહીંયા આગળ કેટલું હતું? એસ હતું, તો અહીંયા એસ ડેશ થઈ જશે. અને ઘનફળ આપણને ધારવું જ પડશે કે ધારો કે ઘનફળ આપણે અહીંયા તો ઘનફળ આપેલું નહોતું રકમની અંદર, તો ધાર્યું તો લખીશું કે ધારો કે ઘનફળ બરાબર વી ડેશ. આટલા સુધી કમ્પ્લીટ ખબર પડી ગઈ. આર્યું આપણે દર્શાવી દીધું જે કિંમત આપેલી હતી અને જે કિંમત આપણે ધારી. હવે શોધવાનું શું છે પહેલા દાખલાની અંદર? કે નવા ગોળાની ત્રિજ્યા are dash, મતલબ પહેલા નંબરની અંદર આપણે આર ડેશની કિંમત શોધવાની છે. આ આપણને ખબર પડે એના માટે મેં અહીંયા આગળ લખ્યું. અને બીજા નંબરની અંદર એસ ભાગ્યા એસ ડેશ બંનેનો ગુણોત્તર. તો એસ ભાગ્યા એસ ડેશ મતલબ શું? વક્ર સપાટીનું ક્ષેત્રફળ, મોટા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બંનેનો ગુણોત્તર. પહેલા નંબર ઉપર આવીએ, are dash આપણને ત્રિજ્યા શોધવાની છે. તો અહીંયા આગળ તમને એક વસ્તુ તો ખબર પડી ગઈ કે 27 નાના ગોળાના ભેગા કરીશું તો આપણને એક મોટો ગોળો મળશે. તો એક મોટા ગોળાની ત્રિજ્યા કેટલી હશે? Are dash હશે. એક નાના ગોળાની ત્રિજ્યા કેટલી હશે? તો કે આર ગુણ્યા 27 એમને એમ રાખીએ, મતલબ 27 નાના ગોળાની ત્રિજ્યા ભેગી કરીશું તો એક મોટા ગોળાની આપણને ત્રિજ્યા મળશે. તો આવું આપણને લખી શકાય કે 27 આર બરાબર are dash. Complete ખબર પડી ગઈ. 27 નાના ગોળા ભેગા કર્યા તો એક મોટો ગોળો મળ્યો. એક મોટા ગોળાની ત્રિજ્યા are dash છે, એક નાના ગોળાની ત્રિજ્યા આર છે, તો 27 ગુણ્યા આર બરાબર આપણને શું મળશે? Are dash. એવું આપણે લખી શકાય. હવે આની અંદર આપણને ત્રિજ્યા શું શોધવાની છે? આર ડેશની કિંમત શોધવાની છે. આર ડેશની કિંમત લખીશું તો are dash બરાબર આર ગુણ્યા 27 લખી શકાય, પણ આપણને આરની કિંમત એ નહીં ખબર, તો આપણે એની જગ્યાએ શું લખી શકાય? ઘનફળ લખી શકાય. કે જો નાના ગોળાનું ઘનફળ આપણે વી ધાર્યું, એના ગુણ્યા 27 કરીએ તો આપણને શું મળે? મોટા ગોળાનું ઘનફળ મળી જાય. કમ્પ્લીટ. મોટા ગોળાનું ઘનફળ આપણે શું ધાર્યું? વી ડેશ ધાર્યું. નાના ગોળાનું ઘનફળ આપણે વી ધાર્યું. તો 27 નાના ગોળાનું ઘનફળ મતલબ નાના ગોળાનું ઘનફળ વી ગુણ્યા 27 બરાબર આપણને મોટા ગોળાનું ઘનફળ વી ડેશ મળી જશે. કમ્પ્લીટ ખબર પડી ગઈ. તો આપણે શું લખી શકાય? વી ડેશ બરાબર 27 ગુણ્યા વી. તો કે હવે આપણે લખી શકાશે કે વી ડેશ બરાબર 27 ગુણ્યા વી. ફરીથી એક વખત સમજાવું, મોટા ગોળાનું ઘનફળ બરાબર 27 વખત નાના ગોળાનું ઘનફળ. તો 27 વખત નાના ગોળાનું ઘનફળ મતલબ 27 ગુણ્યા નાના ગોળાનું ઘનફળ વી. તો કે તેથી વી ડેશ, વી ડેશ શું છે આપણી પાસે? ઘનફળ. કોનું ઘનફળ? આપણને આકાર કયો આપેલો છે આની અંદર? એક લોખંડનો ગોળો, મતલબ ગોળો આપેલો છે. અને ગોળાનું ઘનફળ કે જેનું સૂત્ર શું થશે? તો કે 4/3 પાઈ આર ઘન. તો કે 4/3 પાઈ આર ઘન. અહીંયા આગળ વી ડેશ છે તો are dash ઘન થશે. શેના માટે? મોટા ગોળા માટે, કારણ કે મોટા ગોળાની ત્રિજ્યા આપણી પાસે શું, સોરી, મોટા ગોળાની ત્રિજ્યા અહીંયા પર આપણી પાસે છે are dash, અને વી મતલબ નાના ગોળા માટે 27 એમના એમ ગુણ્યા વી મતલબ નાના ગોળાનું ઘનફળ 4/3 પાઈ આર ઘન. નાના ગોળાની ત્રિજ્યા છે આપણી પાસે આર. હવે આપણે શોધવાનું શું છે? Are dash. તો are dash ઘન જ્યાં દેખાય એના આપણે કરતા બનાવી દઈએ, બરાબર 27 એમના એમ 4/3 પાઈ આર ઘન પણ એમના એમ, આખા પદના નીચે લાવી દઈએ, ભાગ્યા આર ઘનના આપણા કરતા બનાવ્યા તો 4/3 પાઈ નીચે આવી જશે, 4/3 પાઈ ઉપર નીચેથી બંને જગ્યાએથી 4/3 પાઈ 4/3 પાઈ કટ થઈ જશે. તો બરાબર આપણી પાસે શું વધશે? એક વધશે 27, બીજા વધશે આર ઘન. આર આપણને કોની કિંમત મળી? આર ડેશ ઘનની. હવે આપણે are dash શોધવું હોય તો આ બાજુ શું થઈ જશે? ઘનમૂળ થઈ જશે. કોનું? તો કે 27 આર ઘનનું. તો are dash બરાબર આપણને શું મળશે? 27નું ઘનમૂળ કેટલું થશે? 3, કારણ કે 3 તરી 9, 9 તરી 27 થાય. અને આર ઘનનું ઘનમૂળ શું થાય? તો કે આર. તો જે આર ડેશની કિંમત આપણને શોધવાની હતી પહેલા લેક્ચરની અંદર, પહેલા દાખલાની અંદર, નંબર 1ની અંદર જે આપણને કીધું હતું, કેટલી મળી ગઈ? 3 આર. કમ્પ્લીટ ખબર પડી ગઈ. Are dash આપણે કેવી રીતના શોધ્યું? તો કે આપણે ઘનફળનો ઉપયોગ કર્યો અને કોની કિંમત શોધી? તો કે આર ડેશની કિંમત શોધી, કારણ કે મોટા ગોળાનું ઘનફળ કોના બરાબર થશે? 27 વખત નાના ગોળાના ઘનફળના બરાબર થશે. તો હવે પહેલો કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જોઈએ નંબર 2. નંબર 2 ની અંદર આપણને શું કીધું છે? ફરી એક વખત વાંચો. તો કે એસ અને એસ ડેશનો ગુણોત્તર શોધો. તો જે ગુણોત્તર શોધવાનો હોય તો હંમેશા આપણે એ જ લખીએ છીએ કે માંગેલ ગુણોત્તર, માંગેલ ગુણોત્તર બરાબર શું શોધવાનું છે? એસ અને એસ ડેશ, મતલબ એસ ભાગ્યા એસ ડેશ. હવે એસ શું છે આપણી પાસે? તો કે ક્ષેત્રફળ. અહીંયા આગળ જુઓ, એસ વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એસ ડેશ મોટા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો આનું સૂત્ર આપણને ખબર છે કે ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? તો કે 4 પાઈ આર સ્ક્વેર. તો 4 પાઈ આર સ્ક્વેર ભાગ્યા બી આવશે 4 પાઈ આર સ્ક્વેર. આ છે નાના ગોળા, નાના ગોળાનું ક્ષેત્રફળ, નાના ગોળાની ત્રિજ્યા છે આર, તો આર સ્ક્વેર. મોટા ગોળાની ત્રિજ્યા શું છે આપણી પાસે? Are dash, તો અહીંયા લખીશું are dash square. તો અહીંથી 4 અને પાઈ, 4 અને પાઈ કેન્સલ થઈ જશે. તો બરાબર આપણી પાસે શું વધશે? તો ઉપર વધશે આર સ્ક્વેર, નીચે વધશે are dash square. હવે કોઈ બી ગુણોત્તરનો જવાબ કેવો આવે? 1:1, 1:2, 16:1, 64:4, મતલબ કે એની અંદર આવે 64, 4, 5 એવા આપણી પાસે કોઈ અંક હોય. હવે આનો જવાબ તો શું આવે? આર સ્ક્વેર જેમ આર ડેશ જે are dash square એવું ના આવે, બરાબર? તો અહીંયા પણ એક ધ્યાન રાખો, આપણને હાલ જ are dash બરાબર શું મળ્યું? 3 આર. તો are dash બરાબર આપણે મૂકી દઈએ 3 આર. તો આર સ્ક્વેર ઉપરના એમના એમ, નીચે આર ડેશની જગ્યાએ આપણે મૂકીએ 3 આર અને એનો છે આપણી પાસે સ્ક્વેર. સ્ક્વેર કરવાનું ભૂલવાનું નહીં. તો આર સ્ક્વેર એમના એમ, નીચે 3નો સ્ક્વેર થશે 9, આરનો સ્ક્વેર થશે R square. R square R square cut થઈ જશે, ઉપર કંઈ નહીં વધે, મતલબ 1, નીચે શું વધશે? 9. 1/9 આપણને જે ગુણોત્તર જોઈતો હતો એ મળી જશે. 1/9ના આપણે કેવી રીતના લખી શકાય? વચ્ચે જેમ લખીને 1:9. તો આર્યો શું થઈ ગયો? આપણને જે ગુણોત્તર માંગ્યો હતો એ આપણને મળી ગયો. 1/9 આપણો ભાગાકાર અને 1:9 જે માંગેલ ગુણોત્તર હતો એ અહીંયાથી આપણને મળી ગયો. નંબર 2 શું થઈ ગયું? અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયો. ક્વેશ્ચન નંબર 9, દાખલા નંબર 9નો પહેલો દાખલો, બીજો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જોઈએ દાખલા નંબર 10. દાખલા નંબર 10 તો આપણને એકદમ સિમ્પલ આપ્યો છે, સરળતાથી કમ્પ્લીટ થઈ જાય, બરાબર? અહીંયા આગળ જ આપણે દાખલા નંબર 10ને કમ્પ્લીટ કરી દઈએ.
તો ક્વેશ્ચન નંબર 10, રકમ વાંચીએ, સમજી લઈએ અને ફટાફટ દાખલાને ગણી દઈએ. ખૂબ જ નાનો દાખલો છે. એક ગોળાકાર દવાની કેપ્સ્યુલનો વ્યાસ આપણને આપ્યો છે 3.5 મિલીમીટર છે. તો આ કેપ્સ્યુલને સંપૂર્ણ રીતે ભરવા કેટલી દવાની મિલીમીટર ઘન જરૂર પડશે? મતલબ કેટલી દવાની જરૂર પડશે? આની અંદર કીધું છે કે મિલીમીટર ઘન મતલબ એનું ઘનફળ શોધવાનું છે. કોનું ઘનફળ? કેપ્સ્યુલનું. કેપ્સ્યુલનો આકાર કયો છે? કીધું છે કે ગોળાકાર દવાની કેપ્સ્યુલ, મતલબ ગોળાકાર જે કેપ્સ્યુલ રહી એનું ઘનફળ શોધવાનું છે. ગોળાકાર કેપ્સ્યુલનું ઘનફળ, કેપ્સ્યુલનું ઘનફળ અથવા તો કે ગોળાનું ઘનફળ શું થશે? સૂત્ર 4/3 પાઈ આર ઘન. આરની કિંમત આપણને નથી આપી, પણ એના માટે હિન્ટ આપી છે વ્યાસ. તો અહીં જે કિંમત આપેલી છે પહેલા નંબરની અંદર એ લખીએ. અહીં આપણને વ્યાસ બરાબર શું આપ્યું છે? તો કે 3.5 મિલીમીટર. કમ્પ્લીટ આટલા સુધી. હવે આપણે આગળ વાંચીએ. આર ત્રિજ્યા પહેલા નંબરની અંદર શોધી દઈએ 3.5 ભાગ્યા 2 મિલીમીટર. કમ્પ્લીટ. શું કીધું છે કે તો આ કેપ્સ્યુલને સંપૂર્ણ રીતે ભરવા કેટલી દવાની જરૂર પડશે? કેટલી દવાની જરૂર પડશે મતલબ એનું કદ પૂછ્યું છે, કેટલી, અને કદ મતલબ ઘનફળ. આપણને કૌંસની અંદર મિલીમીટર ઘન કરીને હિન્ટ આપી દીધી છે કે આપણને એનું ઘનફળ શોધવાનું કીધું છે. અને એના પરથી આપણે જો ના ખબર પડે તો બીજા નંબરની અંદર કેવી રીતના ખબર પાડી શકાય? સંપૂર્ણ રીતે ભરવા માટે કેટલી દવાની જરૂર પડે? કેટલી દવાની મતલબ એનું કદ, અને કદ એટલે એની ક્ષમતા, એનું ઘનફળ. કમ્પ્લીટ. તો આપણે શું શોધવાનું છે? કેપ્સ્યુલનું ઘનફળ. કેપ્સ્યુલનો આકાર છે ગોળાકાર, તો ગોળાનું ઘનફળ આપણે શોધવાનું છે. આપણે ત્રણ રીતે લખી શકાય: કેપ્સ્યુલનું ઘનફળ, ગોળાનું ઘનફળ અથવા તો કે ગોળાકાર કેપ્સ્યુલનું ઘનફળ. જે લખવું હોય એ લખી શકાય, બરાબર? ત્રણે ત્રણ રીતથી લખી શકાય. એની અંદર માર્ક્સ કોઈ આપણે કાપી શકાય નહીં. તો આપણે લખીએ તો કે કેપ્સ્યુલનું ઘનફળ, કેપ્સ્યુલનું ઘનફળ બરાબર. કેપ્સ્યુલનો આકાર કયો છે? હવે લખી દઈએ આકાર કે ગોળાકાર કેપ્સ્યુલનું ઘનફળ, કે જેથી આપણને ખબર પડે કે એનો આકાર ગોળાકાર છે. અને એનું સૂત્ર શું છે? તો કે 4/3 પાઈ આર ઘન ગોળાના ઘનફળનું. તો કે બરાબર 4/3 એમના એમ, પાઈની કિંમત 22 સતમાંશ જ મૂકીશું, 3.14 લેવાની કીધી નથી. અને આરનો ઘન, આરનો ઘન મતલબ આર ગુણ્યા આર ગુણ્યા આર. અહીંયા આગળ આપણને આર કેટલા આપ્યા છે? તો કે 3.5 ભાગ્યા 2, ત્રણ વખત લખીશું, બીજી વખત 3.5 ભાગ્યા 2, ત્રીજી વખત 3.5 ભાગ્યા 2. પહેલા નંબરની અંદર એક કામ કરીએ, 3.5ને આપણે કેવી રીતના લખી શકાય? તો કે 35 ભાગ્યા 10, તો 4/3 એમના એમ, 22 સતમાંશ પણ એમના એમ. 3.5ને કેવી રીતના લખાય? તો કે 35 ભાગ્યા 10, અને 2 તો નીચે ઓલરેડી સજ, તો એના આપણે એમના એમ રાખીશું. તો 35 ભાગ્યા 10 ગુણ્યા 2, ફરીથી ગુણ્યા 35 ભાગ્યા 10 ગુણ્યા 2. હવે જેટલા છેદ ઉડતા હોય એટલા આપણે છેદ ઉડાડીશું. અહીંયા લખી શકાય 7 પંચા 35, તો 7 7 કટ થઈ જશે. 4ને લખી શકાય 2 દુ 4, 22ને લખી શકાય 11 દુ 22. શા માટે? કારણ કે અહીંયા આપણી પાસે 1 2 અને 3 2 નીચે છે અને 1 2 અને 3 2 ઉપર છે, તો કટ થઈ ગયા. હવે 10ના આપણે લખી શકાય 5 દુ 10, આના પણ લખી શકાય 5 દુ 10, આના પણ 5 દુ 10, આના લખી શકાય 7 પંચા 35, આના પણ 7 પંચા 35 લખી શકાય. તો 1 1 5 કટ થઈ ગયા, બીજા 5 કટ થઈ ગયા, ત્રીજા 5 કટ થઈ ગયા. જે વધ્યું પહેલા નંબરની અંદર લખી દઈએ, પછી જો છેદ ઉડતા હોય તો ફરીથી ઉડાડીશું. હવે અહીંયા આગળ શું વધ્યા? 1 વધ્યા 11 ગુણ્યા અહીંયા આગળ આપણી પાસે વધ્યા 7 5, એ 7 અને 7 વધ્યા તો સિત્યુ સિત્યુ થશે 49, બીજું કશું વધ્યું નથી. નીચે આપણી પાસે વધ્યા 3, ગુણ્યા વધે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2 દુ 4 દુ 8, બરાબર 49 ગુણ્યા કરીશું 11, 49 ગુણ્યા 11 તો 0 49 અને 49 તો 9, 9 4 તેનો તગડો વધી આવશે 1, મળશે 5, તો 539 ભાગ્યા 8 તરી થશે 24, તો 539 ભાગ્યા કરીશું 24, તો 539 ભાગ્યા 24 કરીશું એટલે આપણને જવાબ મળશે 22.458, બરાબર. આ ભાગાકાર એકદમ સિમ્પલ છે, તમે કહેતા હોય તો આપણે કરી દઈએ. 539 ભાગ્યા 24 છેલ્લો દાખલો છે તો છેલ્લો દાખલાનો ભાગાકાર કરી દેવાનો. 24 દુ કેટલા થશે? 48, તો 24 દુ 48, 24 તરી 72 થઈ જાય, મોટું થઈ જાય, બરાબર. તો અહીંયા આપણી પાસે વધશે 5, અહીંયા 9. હવે 24 એકા 24, 24 દુ 48 અને 24 તરી થશે 72, તો 72 પણ મોટો થઈ જશે, તો 24 દુથી જ મેળ પડશે, 24 દુ થશે 48. હવે 59માંથી 48 બાદ કરીશું તો 1 અને 1 આપણી પાસે 11 વધશે. કેટલા વધે આપણી પાસે? 11. હવે ઉપરથી 0 લાવીશું તો અહીંયા આગળ આપણે એક પોઈન્ટ મૂકવો પડશે. હવે 24 પંચા થશે 110, ના ભાઈ 24 પંચા 110 ના થાય, 22 પંચા થાય 110, બરાબર. તો 24 ગુણ્યા કરીએ, 24 તરી તો 72 થશે, 24 ચોક 96 થશે, તો 24 ચોક થશે 96. હવે 110માંથી 96 બાદ કરીશું તો આપણી પાસે શું વધશે? તો કે 4 ને 10, 10 ને 4 14 વધશે. હવે હજી 0ના નીચે લાવીએ તો 24 પંચા થશે 100 24 પંચા 22 પંચા 110 થશે, 24 ચોક 96 થશે. અને 24 પંચા આપણે એક વખત ટ્રાય મારીએ, 24 પંચા કેટલું થશે? 5 ચોક 20ની 0 વધી આવશે 2, 5 દુ 10 ને 2, 10 ને 2 થશે 12, 120. તો 24 પંચા થશે 120. હવે આપણી પાસે નીચે 20 વધશે, એનાથી કોઈ મતલબ નહીં. ઉપર આપણને ભાગાકાર શું મળી ગયો? 22.45. તો કે બરાબર 22.45. શું શોધ્યું આપણા કેપ્સ્યુલનું ઘનફળ? ઘનફળનું એકમ શું હોય? સેન્ટીમીટર ઘન, મીટર ઘન. અહીંયા બધું મિલીમીટરમાં આપી દીધું તો મિલીમીટર ઘન, તો કે મિલીમીટર ઘન. કમ્પ્લીટ આપણને જે ઘનફળ શોધવાનું તો અહીંયાથી આપણને સરળતાથી મળી ગયું. દાખલા નંબર 10 અહીંયા આગળ શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ હશે, બરાબર. સિમ્પલ દાખલો તો છેદ ઉડાડવાના, ભાગાકારના ગુણાકાર કરીને આપણને ડાયરેક્ટલી જવાબ મળી ગયો. દાખલા નંબર 9 આપણે કમ્પ્લીટ કર્યો આજના વિડીયોમાં અને દાખલા નંબર 10 કમ્પ્લીટ કર્યો. એ સાથે આપણો સ્વાધ્યાય 11.4 પણ કમ્પ્લીટ થઈ ગયું. ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ પણ કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. બહુ મોટું ચેપ્ટર હતું, આપણને 4 સ્વાધ્યાય આપેલા હતા અને 10 જેટલા ઉદાહરણ આપેલા હતા. 10 નહીં 12 જેટલા ઉદાહરણ આપણને આપેલા હતા, 12 ઉદાહરણ હતા અને 4 સ્વાધ્યાય આપણને આપ્યા હતા. દરેકે દરેક દાખલો આપણે કમ્પ્લીટ કર્યો. ગુણાકારના ભાગાકાર આપણને આવડવા જોઈએ. મેં 21મા લેક્ચર સુધી દરેકે દરેકની અંદર ગુણાકાર અને ભાગાકાર તમને કરીને બતાવેલો હતો. તો 21મા લેક્ચર સુધી જો તમે કમ્પ્લીટ પ્રોપર ધ્યાન આપ્યું હશે તો તમને ગુણાકારના ભાગાકાર કેવી રીતના કરવો એ સરળતાથી ખબર પડી ગઈ હશે, બરાબર. આજના વિડીયોની અંદર અહીંયા સુધી રાખીએ. આપણું ચેપ્ટર નંબર 11 અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. જો તમારા આખા ચેપ્ટરની અંદર કોઈ પણ ડાઉટ હોય તો તમે બિંદાસ કમેન્ટ કરજો, ફટાફટ આપણે એનું સોલ્યુશન કાઢી દઈશું, બરાબર. આજના લેક્ચરની અંદર અહીંયા સુધી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય કે જૂના હોય, જો ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. Thanks for watching guys.